કુદરતે આલ્યું હોય તો સારા કર્મ વાપરજો. સત્કર્મ કને કહેવાય? જેને પોતાના ભાઈ માટે, પોતાના કુટુંબ માટે, પછી વાહ માટે, પછી ગામ માટે, પછી બજારમાં નીકળજો. તમારો ભાઈનો છોકરો રોતો અને કોકના સમૂહ લગ્નમાં દાતા થવા ના નીકળતા. પહેલાં તમારા ભાઈના દીકરા પરણાવજો, દીકરીઓ પરણાવજો, પછી તમને રામને આલ્યું હોય તો જો લખાવવું હોય લખાવજો. હા, આ રાવણને લંકા આખી હોનાની હતી ને, તો બર્ડ મારી અને અત્યારે પંખો ભેટમાં હતો એટલે પોખે લખાવો, સગનભાઈ મગનભાઈ માધાભાઈ તરફથી ભેટ. હા, હવે આપણે નેચર ઘેર પંખો ઉપર ફરે સગનભાઈ માધાભાઈ, એ ના મગજ હોય. દાન કને કહેવાય? જમણા હાથે આલ્યું અને ડાબા હાથને ખબર ના હોય એ દાન કહેવાય. બાકી લખાવાનું તો દુનિયાનો શોખ હોય, એ દાન ના કહેવાય. કમસે કમ આદર્યું એટલે એવું કહેશો કે મારો ગુરુજી આ બાજુ, યાર હું તારા જેવો જ છું, હું માણસ જ છું, મારે ભીખા ભુવન ચોય ગુરુએ નહીં થવું અને ચોય ભગવાને નહીં થવું. આપણે સારી જગ્યાએ નોકરી મળી છે, પોસ્ટિંગ સારી જગ્યાએ થયું એટલે વેલ્યુ હોય. જો ચેહર ગોગો મેલડી જેવો દેરો ના મળ્યો તો પબ્લિક આપણને એમ કે આવો એમ કે એ વાતમાં દમ નહીં યાર, કંઈક હારા ભાઈ ઓટા ફેરા કરે. હે, એટલે દુનિયા હા જેને જેવું ફાવે એવું કે. મારે તકલીફ પડી ના તો આ બધું ચાલે કરે. એટલે લોકો એવું કહેતા હતા કે ભીખા ભુવન જોડે ચેહર અવળી પડી, ત્યાં બધા ભુવા મરી ગયા, બધા માતા અવળી જ પડી છે. હા, તો તો આ બધા બધા હોત તો બેહાર જ છો. હા, મારા બાપો મરી ગયા તે હું કોઈ મારો દેરો અવળો પડે તો મરી ગયા. ઉંમર થાય જેટલું જીવવાનું હોય એટલું જ જીવવાનું હોય, એનાથી વધારે કોઈનાથી થવાનું નહીં. એટલે મોતથી ના બીવું પણ કર્મથી બીવું. કર્મ તમને ઊંઘવા નહીં દે, એ કહી દે કે આપણે ખોટું કર્યું જ છે, એ નહીં ઊંઘવા દે. એટલે એવું કરવું જ નહીં કે ઊંઘ ના આવે, કારણ કે આપણો ધંધો જાગવાનો. હવ ઊંઘાઈ લે આપણે જાગીએ, હવ જાગે એટલે આપણે ઊંઘવાનું. આપણે ઘેર જઈએ ત્યારે લોકો વોકિંગમાં નીકળ્યા હોય, કેવું ઝેર આવે. તો અમને ઊંઘવા આલ્યું, ઊંઘતા નહીં, અને આપણે ઊંઘવું હોય તો મેળ નહીં આવતું. એટલે પારકું હવને સારું જ લાગે.
એક ઉંદેડાનો દર હતો, હાથી નીકળે એટલે પગ મેલે આઠ દસ ઉંદેડા મરી જાય. એટલે ઉંદેડો નક્કી કર્યું કે સાલું આપણો વંશ બતાવી દે, એના કરતાં એક કામ કરો, ગમે તે એક વ્યક્તિ જાગો, વારા કાઢો એટલે બચી જવાય. ખાલી કહેવાનું કે આવ્યો દિવસમાં એક વાર આવો, હું ઝાડ ઉપર ચડી જઈશું. હવે એક વખત આ ભાઈના જેવો આળસુ ઉંદેડો તો એનો નંબર આવ્યો જાગવાનો. આ હોઈ ગયો, હાથી આવી ગયો નજીક, પણ પેલો અવાજ થયો ને એટલે પાછો જાગી ગયો કે યાર હું ઊંઘી ગયો તો તમે જાગો જલ્દી, આવી ગયો આવી ગયો આવી ગયો. એટલે પેલામાંથી બહાર નીકળ્યા, એમાં એક ગભરાઈ ગયો ઉંદેડો, સારું થયું જાગી ગયો, નકાત પતાવી દો. એટલે એ પાતળા ડાળા ઉપર જતો રહ્યો. એટલે જો હાથી નેચર આવ્યો એટલે બીકનો માર્યો, પકડ હતી છૂટી ગઈ, એ પડ્યો હાથી ઉપર. એટલે પેલા ઉપર જે ઉંદેડા હતા ને એટલે કે દબાય દબાય આપણને બહુ દાડા, અરે કામ કર યાર, એ તો જે દબાવતા હોય દબાવો, કમસે ભાઈ દરેકનું કામ નથી. હા, અને જો ઉંદેડો હાથીઓને દબાયા હોત તો તો યાર દુનિયામાં કોઈ કોઈનું મોનત જ નહીં. એટલે દરેક વ્યક્તિમાં ક્ષમતા અલગ અલગ હોય, દરેકના જોડે પાવર અલગ અલગ, પણ યુઝ કરતા આવડે તો પાવર તો દરેકને આલ્યો, કોઈને નહીં આલ્યો નથી. દરેકને ખબર પડે કે ઘેરથી નીકળે એટલે સંકેત થાય કાલ નહીં જવું ને કે એક્સિડન્ટ થાય, તો આ કને કીધું? એ આત્મા હ, એ પરમાત્મા હ, પણ એ દિશામાં જવું નહીં. હું તો આ ગમે તો ધૂણવા બેહું દસ વખત ચેક કરું, કારણ કરંટ આવે અને આ ઓમ જ કરાવે. વસ્તી પજે લાગે બુવાજીની માતા જબરી આવી, પણ યાર મરી જઈએ, એ માતા ના આવે, આ માતા કોઈને ના છોડે. એટલે બત્રી લખણી માતા છત્રી લખણો ભૂવો હોય તો આ બજારમાં રહેવાય ભાઈ, નકા હવે કરંટ બહુ ગમે તો શોર્ટ આવે. કમસી ભાઈ મને ખબર ઓછી પડે, સમય સમયનું કામ કરે.